ભાઈ, મજબૂતીની ચિંતા ના કરો, ગેરંટી વાળી વસ્તુ. અને કહી દઉં કે તમારે મોલ અને ઓનલાઈનમાં ચેક કરવાનું, આ ભાવમાં કોઈ નહીં આપે. તો શેના સ્પેશિયાલિસ્ટ એ કહી દે પેલા.
અમે ગેસની લાઇનના આખા અમદાવાદમાં સૌથી સ્પેશિયાલિસ્ટ છીએ. અમારી એલિકાની હાઈ લાઈફ સ્ટુડિયો છે, જે આખા અમદાવાદમાં ક્યાંય આવો સ્ટુડિયો નથી. ત્યાં તમને ચીમની 10,000થી રેન્જ કરીને 1,25,000 સુધીના ચીમનીના મોડલ્સ બધા હાજર છે.
અને પણ મોટા મોટા મોલ હોય એના કરતા તમે કંઈક ઓછા ભાવમાં ને અને લોન પણ કરી આપવાના છો બધાને.
યસ, બાય સપોઝ તમને રેટમાં ફરક પડ્યું તો તમે એ વસ્તુ ફ્રીમાં લઈ જજો, એની ગેરંટી. સેટેલાઇટ કર્ણાવતી ચંપલ બજાર, માનસી સર્કલ પાસે ફર્સ્ટ ફ્લોર ઉપર સમાન કોમ્પ્લેક્સમાં છે. સન ફોટોની ઉપર કહેવાય છે. આ ચીમની એટલે એલિકા બ્રાન્ડ છે, જે ઇટલીની કંપની છે. બિલકુલ સાયલેન્ટ ચીમની, 40 dBA noise level છે. આ લાકડાનું પાટિયું 4 કિલોનું છે.
આ વજન જોઈ લ્યો, અત્યારે આ ખમી શકે છે.
બિલ્ટ ઇન ઓવન, માઇક્રોવેવ બધા ડિસ્પ્લેમાં છે અને બધી રેન્જ આપણી પાસે તમને અહીંયા લાઈવ જોવા મળશે. ગેસ અને ઇલેક્ટ્રિક ગીઝર, આ બધા 3 લીટરથી લઈને આપણી પાસે 500 લીટર સુધીની આખી રેન્જ છે. પછી આ બધા ઇલેક્ટ્રિક વોટર હીટર છે, જે આપણે 3 લીટરથી લઈને અપ ટુ 200 લીટર સુધીના બધા મોડલ્સ અવેલેબલ છે. અમારી પાસે આરઓ સિસ્ટમ બધી બ્રાન્ડના બધા મોડલ છે. આ બધા યુટીસી કહેવાય, જે સિંકની અંદર આવે અને પાણી તમને અહીંયા ટેપ સિંક ઉપર મળે. સાઈડની બધી સિસ્ટમ જે તમારે ટેબલ ટોપ યુનિટ છે એ પણ આપણી પાસે અવેલેબલ છે. અને છેલ્લે અમારી પાસે વોટર સોફ્ટનર્સ પણ છે. જર્મનીના ફ્રેન્કી બ્રાન્ડના સિંક્સ છે. આપણી પાસે પ્રેશર પંપ સિસ્ટમ પણ છે, જે ગ્રુન્ડફોસ, લુબી, વિલો, કેએસબી બધી બ્રાન્ડ રાખીએ છીએ.
આટલી જેટલી વસ્તુ મેં બતાવી એ તમારે માર્કેટ કરતા ઓછા ભાવમાં, સર્વિસમાં નંબર 1, કારણ કે 40 વર્ષથી કાર્યરત છો માર્કેટની અંદર. એટલે લોન ઉપર જોતું હોય તોય મળી જશે.
બટ અમારી ટીમ અહીંયા તમારી માટે હાજર હોય સર્વિસ આપવામાં. ખાલી તમારે વોટ્સઅપ અથવા કોલ કરવાનું, ટોલ ફ્રીની ઝંઝટ તમને કોઈ દિવસ નહીં આવે.
દિવાળીમાં જો નવી વેરાયટી અને નવી વસ્તુ લેવાનું વિચારતા તો આજે જ પહોંચી જાઓ.